બોર્ડના પેપરની ચકાસણી કરતા સરકારી ગ્રાન્ટેડના શિક્ષકો ચારસો રૂપિયા તો ખાનગી શિક્ષકોને બસો ચાલીસ રૂપિયા શા માટે ચૂકવવામાં આવે છે તેવો સવાલ ઉઠ્યો છે કામ સરખું તો વેતન કેમ અલગ અલગ આ બાબતે શિક્ષકોએ કહ્યું હતું કે અમે પણ સરકારી શિક્ષકના સમાન કાર્ય કરીએ છીએ તો ભથ્થુમાં ભેદભાવ કેમ રાખવામાં આવે છે ચકાસણી કાર્યમાં ભૂલ થાય તો સમાન દંડ જ વસૂલવામાં આવે છે તો પછી મૂલ્યાંકન ભથ્થું પણ સમાન જ આપવું જોઈએ

Granted શિક્ષકોને ચારસો અને તેનાથી વધુ રકમ મળે છે. તો અન્ય ખાનગી શાળાના શિક્ષકોની સાથે કેમ કરવામાં આવે છે? સમાન કામ અને સમાન વેતન પ્રમાણે જો અમને આ ભથ્થું મળવા પાત્ર હોય તો એ માટે અમે સરકાર સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. ના મળતી માહિતી પ્રમાણે આ વર્ષથી જ આવો ભથ્થા બાબતે રાખવામાં આવેલો છે.

તમામ જગ્યાએ તમામ વિષયના તમામ શિક્ષકોને મળવું જોઈએ આ અમારી રજૂઆત છે તેમ છતાં યોગ્ય નિર્ણય નહીં આવે તો યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે આગળ રજૂઆત કરીશું રીટાબેન ભટ્ટ રીટાબેન આજે કાક આવેદન પત્ર કીધું છે શું છે જી સર અમને જે વેતન મળે છે ડેલી એમાં અમારો જે ભેદભાવ થયો છે અમારી સાથે એની અમે રજૂઆત કરીએ છીએ કઈ રીતનો ભેદભાવ જે ગ્રાન્ટેડ અને સરકારી શાળાના શિક્ષકોને અમારા કરતા વધારે વેતન મળે છે અમને માત્ર બસો ને ચાલીસ મળે છે. એવું આ વર્ષે અમને જાણવા મળ્યું છે એ બદલ અમે લોકો વિરોધ કરીએ છીએ અને સાતસો છે ચારસો છે રીતે છે તો પછી અમારે અમને નથી મળતું બસો ચાલીસ અમારે રજુઆત એવી છે સર કે બધાની સાથે સમાન વેતન ને સમાન કામ એ રીતે મળવું જોઈએ વિદ્યાર્થીઓના હિતમાં અમે પેપર તો જોવાનું ચાલુ જ રાખીશું. પણ અમે સરકાર ને વિનંતી કરીએ છીએ બોર્ડના જે કઈ અધિકારીઓ છે બધાને વિનંતી કરીએ છીએ કે અમને બધાને સરખું વેતન મળે એમ યોગ્ય નિર્ણય આવે તો સર કામ તો અમારું ચાલુ છે બાકી તો સરકાર શ્રી એ નિર્ણય કરવાનો છે બોર્ડના સભ્યો એ નિર્ણય કરવાનો છે